શક્યતા સેવવામાં આવી રહી છે. લેઉઆ પટેલ સંદર્ભે પત્રિકાકાંડની તપાસમાં ખુલાસો. પત્રિકાકાંડમાં ક્રાઇમ બ્રાન્ચે શરદ ધાનાણી અંગે તપાસ હાથ ધરી. આ પહેલા પોલીસે ચાર કોંગ્રેસ કાર્યકર પાટીદાર યુવકોની ધરપકડ બાદ છુટકારો થઈ ચૂક્યો છે. તો રાજકોટમાં બે સમાજ કડવા અને લેઉવા વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવા આરોપો મૂકવામાં આવ્યા હતા. આ પત્રિકા વાયરલ થયા બાદ ત્યારબાદ ચાર આરોપીઓ જે હતા તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ તેઓ હવે જામીન પર છૂટી ગયા છે અને તપાસનો રેલો શરદ ધાનાણી સુધી પહોંચ્યો. રાજકોટમાં પત્રિકા વાયરલના વિવાદનો મામલો, શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીની પ્રતિક્રિયા સામે આવી. પરેશ ધાનાણીના ભાઈના નામના મુદ્દે નિવેદન આપ્યું. ખોટું નામ ફસાવવામાં આવ્યું હોવાનું નિવેદન આપ્યું. ગ્રામ્યનો પ્રવાસ હોવાથી ધાનાણી ગેરહાજર, મોબાઈલ બંધ છે પણ ધરપકડ નથી કરાઈ. તો શહેર કોંગ્રેસ પ્રમુખ રાજાણીએ આ પ્રતિક્રિયા આપી છે.
ગ્રામ્યનો પ્રવાસ હોય તે રૂટ ઉપર ગયા છે, અધવચ્ચેથી રસ્તામાંથી જોડાશે એવો મારી પાસે મેસેજ આવ્યો છે, એટલે અમે રોડ શો ચાલુ કરી છે.
વાત એવી છે કે એમના ભાઈનું નામ જે પત્રિકા કાંડમાં ખુલ્યું છે એટલે ગેરહાજર રહ્યા છે.
ના, એ તદ્દન વાત ખોટી છે, એવું કોઈ વાત નથી. ગ્રામ્યનો પ્રવાસ અધૂરો હતો, એ પૂર્ણ કરવા માટે પરેશભાઈ ગયા છે. અમને એવો મેસેજ આવ્યો છે, અમે રસ્તામાંથી જોડાણ કરશું.
તો પત્રિકા વાયરલના વિવાદના મામલે સાંસદ મોહન કુંડારિયાએ મોટું નિવેદન આપ્યું છે. લેવા પટેલ અને કડવા પટેલ એક મગની બેફાળ, હીન માનસિકતા ધરાવતા કોંગ્રેસનો આ પ્રયાસ છે. કોંગ્રેસ પાસે કોઈ નેતા નથી એટલે ષડયંત્ર રચ્યું.
આજે પ્રચારનો અંતિમ દિવસ છે, ત્યારે જે છે ભાજપ દ્વારા પણ જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. હાલ આપણી સાથે જે છે સાંસદ મોહનભાઈ કુંડારિયા છે, આપણે એમની સાથે વાત કરીશું. મોહનભાઈ, આજે પ્રચારનો અંતિમ દિવસ, કેવો ઉત્સાહ છે?
ખાસ કરીને આજે અમારા રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ મુકેશભાઈ દોશીના નેજા નીચે અઢારે અઢાર વોર્ડની અંદર ઓછામાં ઓછા ત્રણસો બાઇકની રેલી બધા વોર્ડની અંદર ફરી નવ વાગ્યાથી સાડા દસ સુધી, સાડા દસે બધા અહીંયા પધાર્યા છે. અહીંયા અમારા ઉમેદવાર આવવાના છે. પાછી અહીંથી એક અઢાર વોર્ડના બાઇકની રેલી પાછી મુખ્ય બજાર ઉપર ફરવાની છે.
ખાસ કરીને એક પત્રિકા કાંડ પણ જે છે એ સામે આવી રહ્યું છે, લેવા કડવાનો એક વાદ પણ જે છે કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
આ પત્રિકાથી લેવા કરવાનો વાદ નથી થવાનો, એટલા માટે હું કહી શકું કે ગઈકાલે આ પત્રિકા પાંચ દી થયા પર, ગઈકાલે જે સંયુક્ત પાટીદાર સમાજનું સંમેલન મળ્યું હતું એમાં અમારા રાજકોટના લેવા પાટીદાર સમાજના મોભીઓ, કડવા પાટીદારના મોભીઓ અઢીસો જણા તો સ્ટેજ ઉપર બેઠા હતા. પંદર હજારથી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા. આના ઉપરથી નક્કી કહી શકાય કે આ બે સમાજ એક મગની બે ફાઇટ છે, આને કોઈ નોખા પાડી શકે એમ નથી.
ખાસ કરીને આ નોખા પાડવાનો પ્રયાસ કોના દ્વારા કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
એ તો જેની હીન માનસિકતા હોય એવા લોકોનું આ ષડયંત્ર હતું, એના કારણે એને પત્રિકા બહાર પાડી. અને કોંગ્રેસની હંમેશા માનસિકતા રહી છે લોકો એને વોટ દે હોય એની પાસે કોઈ મોભી નથી, એટલા માટે આવા તુક્કા કરીને કઈ રીતે વધારે મત લઈ શકાય. પણ અત્યારની પ્રજા સાણી, સમજુ અને વિચારશીલ હોવાના કારણે આ પત્રિકાને કોઈએ ધ્યાનમાં લીધી નથી.
ચોક્કસથી આ હતા જે છે અહીંના સાંસદ મોહનભાઈ કુંડારિયા, તેમના દ્વારા જે છે ખાસ કરીને કોંગ્રેસ પર ક્યાંક ને ક્યાંક પ્રહાર કરવામાં આવી રહ્યા છે. તેમજ લેવા અને કડવા પટેલ છે તે એક જ મગની બે ફાટ છે, બંને સમાજ એક હોવાની પણ વાત તેમણે કરી છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
Bulletin.
ગુજરાતમાં મતદાન જાગૃતિ માટે વહીવટીતંત્રનો અનોખો પ્રયાસ. અમદાવાદના રિવરફ્રન્ટ પર મતદાન જાગૃતિ માટે કરાયું રન ફોર વોટનું આયોજન. મોટી સંખ્યામાં રન ફોર વોટ સાથે લોકો જોડાયા. રાજકોટમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ. સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ પાસે પાણીની પાઇપ તૂટી જતા પાણી નદી જેની નદીની જેમ વહી ગયા. ભર ઉનાળે પાણીની તંગી વચ્ચે હજારો લીટર પાણીનો વેડફાટ થતા સ્થાનિકોમાં રોષ છવાયો. સાબરકાંઠાના ઈડરમાં મહિલાઓએ નગરપાલિકામાં હલ્લાબોલ કર્યો. પીવાનું અને વપરાશ માટેનું પાણી ન મળતા વિરોધ કરાયો. મહિલાઓએ પાલિકા હાય હાય અને પાણી આપોના નારા સાથે માટલા ફોડી વિરોધ નોંધાવ્યો. વારંવાર રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા રોષ જોવા મળ્યો. સુરતમાં ક્વોરી માલિકોની દાદાગીરી. નોટિસની અવગણના કરી દાદાગીરીથી ક્વોરી ચલાવતા હોવાનો ગ્રામ્યજનોનો આરોપ. અરેઠમાં ક્વોરી મુદ્દે ગ્રામ્યજનોના વિરોધને લઈને ક્વોરી બંધ રાખવા કરાયો હતો આદેશ. સિનિયર ભૂસ્તર શાસ્ત્રી દ્વારા યોગ્ય નિર્ણય ન આવે ત્યાં સુધી ક્વોરી બંધ રાખવા માટે આદેશ કરાયો હતો. આદેશની લેખિતમાં પણ જાણ કરાઈ હતી, તેમ છતાં ક્વોરી ધમધમી હોવાનો વિડીયો સામે આવતા સવાલ ઉઠ્યા. ભરૂચ નર્મદાની પંચકોશી પરિક્રમા બંધ કરાઈ. નર્મદા ડેમનું રિવર બેડ પાવર હાઉસ ચાલુ કરી પાણી છોડાતા શહેરાવનો હંગામી પુલ તૂટી જતા પરિક્રમા બંધ કરાઈ. પરિક્રમા બંધ થતા શ્રદ્ધાળુઓની આસ્થાને ઠેસ પહોંચી. હરણી બોટકાંડ બાદ શ્રદ્ધાળુઓ માટે બોટમાં નદી પાર કરવાનું બંધ કરવાનો નિર્ણય, જેના કારણે પરિક્રમા મોટરમાર્ગે શરૂ કરાતા પરિક્રમાનો રૂટ એકવીસ કિલોમીટરની જગ્યાએ ચોર્યાસી કિલોમીટર જેટલો લંબાયો. લાંબા રૂટથી શ્રદ્ધાળુઓમાં રોષનો માહોલ છવાયો. પાટણ લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરે યોજી જનસંપર્ક યાત્રા. ધારાસભ્ય કિરીટ પટેલ સહિત કોંગ્રેસ આગેવાનો સાથે પગપાળા જનસંપર્ક યાત્રા કરી વેપારીઓને મળી જનસમર્થન માંગ્યું. જનસંપર્ક યાત્રામાં ચંદનજી ઠાકોર અને ધારાસભ્ય કિરીટ પટેલ દેખાયા હળવા મૂડમાં. પ્રચાર યાત્રા દરમિયાન કોંગ્રેસ નેતાઓએ માણ્યો પાણીપુરીનો સ્વાદ. ચંદનજી ઠાકોર અને ધારાસભ્ય કિરીટ પટેલે પ્રચાર દરમિયાન ખાધી પાણીપુરી. તાપી બારડોલી લોકસભા બેઠક પર બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારે કોંગ્રેસને ટેકો જાહેર કર્યો. બીએસપીના રેખાબેન ચૌધરીએ કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીના સમર્થનમાં કર્યું. રેખાબેને કોંગ્રેસનો ખેસ પહેરી કોંગ્રેસમાં જોડાયા. રાજકોટ લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીનો મતદારોને રીઝવવા માટે અનોખો પ્રયાસ. જસદણમાં મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં રિક્ષા લઈ પહોંચ્યા ધાનાણી. બળદગાડું અને બાઇક સવારી બાદ હવે પરેશ ધાનાણીએ કરી રિક્ષાની સવારી.
સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભના બારૈયાએ મોડાસા શહેરમાં રોડ શો કર્યો. શોભનાબેન બારૈયા ટ્રેક્ટરમાં સવાર થયા. મંત્રી ભીખુજી પરમારે ઉમેદવારનું ટ્રેક્ટર ચલાવ્યું. રાજનીતિના પગરણ માંડતા શોભનાબેનના સારથી બન્યા ભીખુજી. દાંતાના લોટોડ ગામે સામાજિક સંવાદ સંમેલન યોજાયો. ગુજરાત પ્રદેશ ઠાકોર સેના અધ્યક્ષ અલ્પેશ ઠાકોરનું ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું. જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિતના આગેવાનો હાજર રહ્યા. દાંતાના પૂર્વ પીઆઈ સાથે સો જેટલા લોકો કોંગ્રેસનો હાથ છોડી ભાજપમાં જોડાયા. અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે આ ચૂંટણી કોઈ જ્ઞાતિ જાતિની નથી, આ ચૂંટણી નરેન્દ્ર મોદીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાની વિકાસની ચૂંટણી છે. પોરબંદર બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ચૂંટણી માટે બનાવેલી બૂથ કીટ માટે કાર્યકર્તાનો આભાર માન્યો. ટ્વીટ દ્વારા માંડવિયાએ ટાંક્યું કે ભાજપ અને કાર્યકર્તા મારા માટે મૂલ્યવાન છે, હું પણ ભાજપનો એક કાર્યકર્તા છું. સીએમ ભૂપેન્દ્ર પટેલ આણંદ લોકસભા ભાજપના ઉમેદવારના પ્રચાર માટે પેટલાદમાં સભા સંબોધી. મિતેશ પટેલને જંગી લીડથી જીતાડવા આહવાન કર્યું. ભાજપ સંગઠનના પદાધિકારીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. જૂનાગઢમાં કોંગ્રેસના ઉમેદવાર હીરા ચૂંટવાના સમર્થનમાં બાઇક રેલી. શહેરના રાજમાર્ગો પરથી પસાર થઈ બાઇક રેલી. કોંગ્રેસ તરફી મતદાન કરી જંગી લીડથી જીતાડવા માટે કરાઈ અપીલ. કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ કોળી સમાજ પર ટિપ્પણી કરતા રોષ છવાયો. અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીનું મોટું નિવેદન સામે આવ્યું. વિવાદિત ટિપ્પણીને લઈને કનુભાઈ દેસાઈએ રાજીનામું આપે તેવી કરાઈ માંગ. કનુ દેસાઈના નિવેદન બાદ કોળી સમાજમાં રોષ જોવા મળ્યો. રાજકોટમાં અખિલ ભારતીય કોળી સમાજના આગેવાનોએ માફીની માંગ કરી. કનુ દેસાઈએ જાહેર મંચથી માફી માંગે, નહીં તો ભાજપ વિરોધી મતદાનની ચીમકી ઉચ્ચારી. ઓડિશાની પુરી લોકસભા બેઠક પર સુરતવાળી થઈ કોંગ્રેસ ઉમેદવાર સુચરિતા મોહંતીએ ટિકિટ પરત કરી. કહ્યું કે પ્રચાર માટે ફંડ નથી. ભાજપ ઉમેદવાર સંબિત પાત્રા સામે હતા મેદાને. ભરૂચ બેઠકના ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાએ આપ પર કર્યા પ્રહાર. ગઠબંધનને ઠગબંધન ગણાવ્યું. તેમણે ધીમે ધીમે આપ કોંગ્રેસને પતાવી દેશે. કાર્યકર્તા સંમેલનમાં મનસુખ વસાવાના પ્રહાર. બનાસકાંઠામાં નફટ શબ્દ પર ગરમાયું રાજકારણ. ગેનીબેનના નિવેદન પર શંકર ચૌધરીની પ્રતિક્રિયા. કહ્યું કે આવા શબ્દો રાજનેતાને શોભતા નથી. આવા શબ્દો બોલનારાને સાત તારીખે જવાબ આપવા માટે કરી અપીલ. બનાસકાંઠામાં ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીનો પાલનપુરમાં રોડ શો. પાલનપુરના નવાગંજથી નીકળેલ રોડ શોમાં ભાજપના કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. રેખાબેન ચૌધરીએ ખુલ્લી જીપમાં બેસી પ્રચાર કર્યો.
બનાસકાંઠા ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીનો થરાદમાં રોડ શો. વિવિધ માર્ગો પર બાઇક રેલી સ્વરૂપે રોડ શો યોજ્યો. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ પણ જોડાયા. રાજકોટમાં કોંગ્રેસના માલધારી સમાજના આગેવાનનો અનોખો પ્રચાર. પરંપરાગત પહેરવેશ પહેરી પ્રચાર કર્યો. એકસો પચાસ ફૂટ રોડ પર આવેલા ઉમિયા ચોક વિસ્તારમાં પ્રચાર કરી કોંગ્રેસના ઉમેદવારને મત આપવા માટે કરાઈ અપીલ. આ તરફ બનાસકાંઠા અને પાટણ લોકસભા બેઠક પર કોંગ્રેસ સચિવ પ્રિયંકા ગાંધીએ કર્યો પ્રચાર. બનાસકાંઠાના લાખણીમાં કોંગ્રેસના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. પ્રિયંકા ગાંધીએ ચંદનજી અને ગેનીબેનને જીતાડવા માટે કરી અપીલ. પ્રિયંકા ગાંધીએ મા અંબાના જયઘોષ સાથે સંબોધન શરૂ કર્યું. પ્રધાનમંત્રી મોદી પર આકરા પ્રહાર કર્યા. કહ્યું કે પીએમ મોદી તમને આપેલા અધિકાર નબળા પાડવા માંગે છે. પ્રિયંકા ગાંધીએ પીએમ મોદીને શહેનશાહ ગણાવ્યા. પ્રિયંકાએ કહ્યું કે પીએમ મોદી મારા ભાઈને શહેજાદા કહે છે. તેઓને કહેવા માંગુ છું કે આ શહેજાદાએ ચાર હજાર કિલોમીટર સુધીની પદયાત્રા કરી લોકોની સમસ્યાને સાંભળી છે. મોંઘવારી સહિતની સમસ્યાને લઈને સરકાર પર આકરા પ્રહાર કર્યા. છોટાઉદેપુરના બોડેલીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સંબોધી સભા. ભાજપ ઉમેદવાર જશુ રાઠવાના પ્રચાર માટે મતદારોને રીઝવવા માટે ઉતર્યા મેદાને. અમિત શાહે કોંગ્રેસને આદિવાસી વિરોધી પાર્ટી ગણાવી અનામત મુદ્દે પ્રહાર કર્યા. અમિત શાહે સભાને સંબોધતા કહ્યું કે જશુભાઈને આપેલો મત નરેન્દ્ર મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવશે. ચારે બાજુ સર્વે નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનાવવાનો સંકલ્પ લીધો છે, તો ઇન્ડી ગઠબંધનના પ્રધાનમંત્રી પદના ચહેરાને લઈને સવાલ કર્યા. અનામત ત્રણસો સિત્તેરની કલમ સહિતના મુદ્દાઓને લઈને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. કહ્યું, જ્યાં સુધી ભાજપ છે ત્યાં સુધી કોઈ અનામતને હાથ લગાવી નહીં શકે. અમિત શાહે કોંગ્રેસને આદિવાસી વિરોધી પાર્ટી ગણાવી. પંચમહાલમાં ભાજપનો અનોખો પ્રચાર. ગોધરાના માર્ગો પર વિકાસનો ગરબો, જાદુના ખેલ અને ડાન્સ થકી પ્રચાર કરાયો. મુંબઈથી આવેલી યુવા ડાન્સરની ટીમે ભાજપની વિકાસની થીમ પર ડાન્સ રજૂ કરી ભાજપને મત આપવા માટે કરી અપીલ. ભુજમાં ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં રોડ શો. અમરાવતી સાંસદ નવનીત કૌર રાણા જોડાયા રોડ શોમાં. ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર. અમરેલીમાં સહકાર સંમેલન યોજાયું. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા સંમેલનમાં મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તાઓ ઉમટ્યા. ભરત સુતરિયા અને અલ્પેશ કથિરિયા સહિતના નેતાઓએ ભાજપને બહુમતીથી જીતાડવા માટે કરી અપીલ.